ગુડ મોર્નિંગ દોસ્તો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આતો ભાવનગર. તો જો મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા હતા ગાડીમાં. હજુ બધી ગાડીઓ ખાલી જ ઊભી છે, મહારાષ્ટ્રની ગાડી છે. આ ભરાય પછી આપણો વારો છે, બરોબર. તો આવી ગયા છે હોસદુર્ગા ખાતર ભરવા માટે, જે નાસિકનો માલ છે, બરોબર. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આતો ભાવનગર. ચાલો મિત્રો, આપણી સાથે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ગાડી ભરવા હવે લગાડી દીધી છે. આનું જે નારિયેળીના છોતરા આવે ને એનું ખાતર બને છે, જે આ છે નારિયેળીના ડૂચો. નારિયેળ છે, એના છિલકા કાઢે અને આ રીતનો ડૂચો થાય, પછી આનું ખાતર બનાવે. સામે આની પ્રોસેસ થઈ રહી છે. આ રીતે આપણે ડૂચો બને છે નારિયેળનો. મેં તમને દેખાડ્યું જ છે વિડીયોમાં. આનું ખાતર બને. સામેથી બધું અમે બધું મિક્સ કરે માટીને બાટી. આપણે જઈએ છીએ હવે ગાડીએ. કેટલા?
દેડસો રૂપિયા.
સોપારી આવી છે, આપણે લેવી છે. તો પૂછીએ અને શું કહે છે, શું ભાવ. હોસદુર્ગા તો આપણે પહોંચી ગયા છે. આપણે અહીંયા ઘણી વખત આવીએ જ છીએ આપણે. Welcome Hosdurga આવી ગયું છે. આપણે જઈએ છીએ હવે ગાડીએ. જો આ માર્કેટ યાર્ડમાંથી આપણે કાંટો કરાયો હતો અઠ્યોતેર તેત્રીસ. આપણે ગાડી લઈને અત્યારે જે પંપ ફેલ થયો હતો આપણી ગાડીમાં. હોસદુર્ગા સિટી હો. તો આ લોકો કાંઈ જોતા જ નથી હો. વાંચતા હોય તો વાંચી લેજો. ઈકડ માળે કન્નડ માળે ઈકડ માળે સ્ટેરિયદા ચોડે કુડે ગીડે નીકળે લે. બજાર જ છે આખું રોડ ઉપર. જાઓ એટલે બહુ બહુ મોટી દરગાહ છે આલીશાન.
હે જોરદાર. તો ભાઈ કર્ણાટક વાળા કહેવાય, હું કઈ એટલું ઓછું છે. સોલાપુર ચારસો ઓગણીસ, હોસ્પિટલ એકસો છવ્વીસ, કુલડગી એંશી. આ સીધો રોડ જાય ચિત્રદુર્ગા અને આ સીધો જાય સોલાપુર. આપણે આવી ગયા છીએ રાજસ્થાની રાયકા હોટલે જમવા માટે. આ હોટલના માલિક છે.
હા.
ઘઉંની રોટી કર્ણાટકમાં કોણ ખવડાવે? રાજસ્થાની સિવાય કોઈ ન ખવડાવે આપણને. રાજસ્થાની રાયકા હોટલ બાર વાગે બારના ટકોરે જમવા બેઠા છે. બાર તો નથી વાગ્યા પણ સાડા અગિયાર થઈ ગયા છે. બરોબર. આવી છે ખટારાઓની લાઈફ, જોઈ શકો છો આપ. આવા ટેબલ છે, સામે આપણો ખટારો ઊભો છે મેન રોડ ઉપર. આ બાકડા પર બેઠીને જમવાનું, આ જગમાં પાણી પીવાનું, જગમાં પાણી પીએ છે. આવી રીતે ખાવાનું ખાઈએ છે ભાઈ. ખટારાવાળાની આવી જિંદગી હોય. જોઈ લેજો truck life video. Good morning દોસ્તો, તો આપણે વિજાપુર પહોંચી ગયા છે ને તો લાગી ગયા છે હવે વહેલા. હવે આપણો વારો આવી ગયો છે નાખવાનો. બરોબર, તો વિજાપુર આપણે પહોંચી ગયા છે. આ જાય હુબલી વાળો રસ્તો છે. બધાને ગુડ મોર્નિંગ, બરોબર મિત્રો? સવાર સવારના અને બધા મોજમાં જ રહેવાનું હો. દુઃખ હોય તો મોજમાં રહેવાનું, સુખ હોય તો મોજમાં જ રહેવાનું. ખોટી ઉપાધિ કરવાની થતી નથી. હે ને? બાકી કેરલાની ગાડી હો, એન્જલ. હવે તો મસ્ત ગાડી ચલાવે.
આપણે ગાડી સામે ઊભી રાખી છે ભાઈ. આપણે આવી ગયા છે હોટલ ગુજરાત સાગરમાં. જો આપણે મિત્રો હવે જૂની સાગરનો તો વિડીયો નહોતો ઉતારીએ કે ભાઈ, નવી સાગરનો આપણે વિડીયો ઉતારીએ છીએ, કરીએ છીએ અત્યારે. હવે બ્રિજ ઉતરશું એટલે આપણે બોર્ડર આવશે જે કર્ણાટકની કર્ણાટકની આઈટીઓ બોર્ડર છે, કાંટા વગરની આઈટીઓની બોર્ડર છે બોલેરો. તો આપણે આવી ગયા હવે મહારાષ્ટ્રની બોર્ડર છે, સોલાપુર બોર્ડર કહેવાય એને. કાંટો કરાવી લઈએ, કાંટો કરીને આપણે પાર કરશું બોર્ડર. હવે welcome to Maharashtra. મહારાષ્ટ્રમાં આવી ગયા હવે આપણે. તો આપણે મિત્રો હવે હાઈવે મૂકી દઈએ ને આપણે હવે લઈ લીધો છે માહોલવાળો રસ્તો. થોડોક ખર્ચ ઓછો આવે એટલે મજા આવે. ટાટા અગિયાર જીરો નવ હળગી ગયું છે. એમાં ગેસના બાટલાનું છે ભાઈ, હજુ ગરમ ગરમ લાગે છે. ટેમ્બોડી અને કરમાળા. આપણે મારવાનો લેફ્ટ રાઈટ સાઈડ એટલે સીધું આવે કરમાળા. ગાડી ઊભી રાખી છે રાજુભાઈની રાજસ્થાની રાજસ્થાની રાયકા ઢાબા. હવે આપણે જમવા જઈએ છીએ હોટલે. બાટલો બી લીધો છે. Welcome to Ahmednagar. સીધો અહેમદનગર ગયો છે આ રસ્તો. જો મિત્રો, આપણે પહોંચી ગયા ઠેકાણે સિન્નર. એમાં આપણું જમવાનું આવી ગયું છે. કંપનીવાળાએ જે માલના વેપારી છે, આખા રીંગણા છે, અથાણું છે અને આ રોટલી ઘઉંની અને આ થોડાક ચોખા છે. તો ચાલો આજમ દાદા, જમવાનું થઈ ગયું આપણે. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. ગુડ મોર્નિંગ દોસ્તો. તો મિત્રો, આપણે હવે નાસિકની પહેલાં સિન્નર ગામ આવે ત્યાં પહોંચી ગયા છે. એ ગાડી ખાલી થવાની લાગી ગઈ છે. હવે આ રીતના આપણે નર્સરીમાં આવી ગયા છે. આ નર્સરીમાં આપણે અહીંયા આપણી ગાડી ખાલી છે અને આ રીતના બધા છે ને મસ્ત મજાના.
જોરદાર લોકેશન, કાંઈ ઘટે ન ઘટે. આ રીતનું પાણી લાગી ગયું. ગાડી ખાલી થઈ છે હવે. બે ચપટી ખાલી થઈ ગઈ છે. તો જો મિત્રો, આપણે એક જગ્યા તો પર આપણી ગાડી ખાલી થાય છે. હવે ટોટલ બે જગ્યા બીજી ખાલી કરવાની બાકી છે આપણે. તો જોઈએ હવે ક્યારે આપણે ગાડી ખાલી થાય છે, બરોબર. અત્યારે તો ફિલહાલ ગાડીમાં બેઠા છે આપણે, ગાડી ખાલી થાય છે.